એ ઓય ઓય એ,
હા, વાલુજી
આ શું કરે?
લેબડીઓ ને તો
આ બાજરું બાજરું ઢગલા બગલા પડ્યા, ઢોકવાનું કર. વરસાદ આવશે તો તારો ભાવ પટી જાય બધું.
ના પટે કોઈ ના થાય વરસાદ
વરસાદ ને તો કોઈ ના થાય, આપણું થાય.
એટલે ના પણ કોઈ ના થાય. આમ તો નેતો તો લેબડીઓ
પણ એનું એ કોમ પેલું પટાય કે એ કોમ પટાય ને કાઢી મેલે.
હે
હું તો કાઢી મેલે, તને શું કહું?
ના એ તો થઈ જાય. એટલે અમે કોઈ મફતમાં કોમ કરો છો? અમે મફતમાં તમે ભાગ નહીં હાલતો.
આ તો પૈસા લેતા હેડ.
એક દાડો તો મથી જુઓ કેવું થાય ક્ષેત્રમ.
સારું હેડતા ને હું જોઉં.
ઓ વડે આ તામન સમજાવવા વાળા જણ એ કરી કરી હેઠા પડતા આ વાઢીને લણી ભેગી કરી તાણી પછી આ તો હવે તો નહીં કરું કોઈ.
તો આ બાજરી બાજરી ઢગલા પડ્યા છે, કોઈ દાલદર ફોડતો નહીં. પણ હવે એની દવા કરવી પડશે મારે. હેડો, એની દવા તો હું કરું બરોબર નહીં.
અરે હે, આ તડકો એવો પડે છે ને કે કોઈ મને કોમ કરવા મળે જ નહીં થતો મારું તો. શું કરું? આ પેલો મગજ ખાઈ જાય આખો દાડી શીઠી હોય. એમ કરું પેલા બલૂન ગલું બે નવરા જશે કે ફોન કરું, એમ કહું મારે કેડું ભજીજી હું પડતો છું, એક મકોડો બારા હેરો એવું કહું એટલે રાઈન કોમ કરશે મુહર્યું. એમ જ કરું. બરોબર ફોન કરું.
પૈસા આલજો.
બેસ બેસ તું હાલ બે તંગી ચાલે તો આપણા ઘેર મહેમાન આવવા નહીં. હલો,
હા બોલો haluji,
ચો જો બલુજી.
ઘેર
અલ્લા હવે શું વાત કરી, મારા દુઃખને તો દુખાન દુઃખ જ રહ્યો મારે તો.
શું થયું?
અલ્યા હું તો ક્ષેત્રમાંથી આવતો હતો અને પડતો થયો તો મારો મકોડો બકોડો ભાજી જાય, મણકાય ભાજી જાય.
હા, મકોડા ભાજી ગયા છે ત્યાં ભોય પડેલા છે મોતા.
ઓય ના ના ખાટલા મુર્યો છું ને દવાખાને જાઉં, તું નવરો હોય તો આવતી યાર.
આ દવાખાને જવું છે?
ઓવે દવાખાને જવું.
હા આવું હેડો.
અને હું શું કહું, પેલા ગલ્યાના કનુજીને બધાને લાવજો પાછા.
હા લાભાઈ બધાને ઉપાડવા પડશે.
ઓવે ઓવે એમ ઉપાડવા પડશે હો.
હા હા સારું, હવે હો હો સારું.
હા આવો ભત્રીજા, તમે શું કામ કર્યું છે? આ તડકો પડે ને, તડકાથી બચવા માટે હવે પેલા જો આપણે ઘેર પવન આવે ને એ તમે પૂછ્યું ને કે મારા કાકો પડતા થયા, એની અંદર કે મકડો બકડો બધું ભાજી જોઈએ, હું હોઈ જાઉં એટલે એ કામ કરશે મુહર્યો. બરોબર છે ને? જા તું રમવા જા, એ આવી એટલે લઈને આપણે ઘેર આવજો પાછો. હો તું પડે ને એ આરામ આરામ મળશે આપણને તો. કોક બનું કાઢશે એ તો આવશે.
દાંતડા મુદડું ગાલીન લોટો વાજતો લાજુડીને સોમતાડી બે ચાર લેવા જતો. હેડો તાણે હવે પેલા હાલુજીનો ટ્રીટમેન્ટ કરાવો. જ્યારે હવે કેળ્યું શું થયું છે કોઈ ખબર પડતી નહીં, જવું પડશે ભાઈ હવે. ગલુજી શું કરો છો?
હા બલુજી, આ પૂળા ભેગા કરું.
આ બાદરે ભેળા કર ઝટ, આ મેં આવવાનો છે પાછો. અને હું શું કહું હવે હડો પેલા haluji પહાડ બચારો જવું છે, કોઈક પડ્યા છે કે મારા ઉપર ફોન આવ્યો હતો તો એને કીધું કે પડ્યો છે કે તમે સમાચાર લે શીખર ચોથી પડ્યા ખબર નહીં મને.
હા, એટલે તો ભેગું કરું. હમ. ઓ મારા ચો haluji,
હવે તે કેડીઓમાંથી કે મણકા જુદા થઈ ગયા છે એમ.
કોણ haluji ના?
હવે હવે ના પેલા કનુજીને કનુજીને કહા કે કનુજી કહા પેલા કનુજી વાત કહું આમાં.
તો આપણે બે જ જાઉં. બોલાવો રે કનુજી ના.
હા હા
શું કહેતા હતા?
હું એમ કહેતો હતો
હા,
આ haluji ચોક પડ્યા છે કે ઢાળિયા ઉપરથી?
એને તો વળી કાયમી એવું જ રહેવાનું કોણ,
વાત સાચી, પણ હવે આપણે આપણા દોસ્તાર છે ને એટલે આપણે ભેળા રેલા ને તાપ પડે છે, વાત સાચી છે.
પણ માથે તોપ કેવો પડે યાર, શું કરવાનું કીધું?
પણ હેડો આપણે ત્રણે જાતા હોય સમાચાર લેતા હો કે દવા કે દવાખાને જવું પડે એમ થયું છે.
જવું પડે એમ દવાખાને જવું પડે છે એમ.
હવે હેડો જા, હેડો જી હેડો.
એ હડો હા,
હા લે હેડો. આ તો હેઠું મેલો, આ શું કરવું સાચી?
કનાળી એમ ના
હા મેલ દો. હા
આહા, અરે રે રે રે, અરે રે, આહા,
હા, ઊંઝા છે તો.
આરામ કરી ગયા.
અરે રે, અરે રે, આહા,
હા લુજી, શું થાય છે? શું થાય છે?
ભાજી ગયો માર તો પગ ભાજી ગયો અને મકોડો ભાજી ગયો.
પાણી
કેમ છો haluji?
શું ચમસો?
મજા?
ચો પડ્યા તા શું?
હા, પડ્યો કે હું તો ક્ષેત્રમાંથી આવતો તો ઘેર જોરદાર.
ચો પડ્યા હતા
રે રે રે, એવો પડ્યો.
છોકરા? આ ચી રીતના પડ્યા હતા?
આ આવતા હતા કે તે પથરો વચમાં આવ્યો એ પડે નેક્સ્ટ લઈને આવ્યો અને મકોડા જુદા છે.
હા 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 જુદા થઈ ગયા.
એ
સારું કામ કર્યું.
મારું બેટું કાઠું કર્યું છે કોમ.
પણ કેવું છે, શું કરું બોલું ખબર હે?
હમ
મારી તકલીફ તમને ના સમજાય.
હમ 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 હમ
શેઠીઓ શું કે ખબર હે? હોવા જુદી હે ને તું બાજરી બધી ભેગી કઈ નાખજે, નકર તને એક રૂપિયો નહીં આલું.
હમ હમ
હવે મને બાજરીમાંથી આટલા મહિના મહેનત કરી, હવે એક રૂપિયા આલવા ના પાડે, અને હું આવી હાલત પર બાજરી કેવી રીતે ભેગી કરાવું? તમે ખુદ જ કહો.
મારી બેટી વાતે સાચી છે.
પસાર થઈ ગયું.
ચમ લ્યા ભેગા થયા હોય
હા, haluji પડ્યા છે.
આવરા
આવડે
આવરા આવો
પડ્યો પડ્યો કે યાર, હું તો પડ્યો કે યાર, જોરદાર પડ્યો.
તો તાણે હું શું કહું છું, લઈ લે
હા,
હેડો
મોચાનો
આ કેડેમથી જુદા
દવાખાને
દવાખાને જ લઈ જવાય.
થઈ ગયા.
દવાખાને જાઓ.
દવાખાને લઈ
હેડો એને કઈ હેડી નહીં કે એટલે
દવાખાને તો જવું જ પડશે.
હેડો દવાખાને મોટો
મોચો જ ઉપાડો.
હા, ઊભા થઈ તો લ્યો
ઉપાડો.
અરે
લ્યો લ્યો. આ ટાકા મત કરો, હેડો હવે. આ તો બધું તો
એટલે ના હોય લે.
બનુજી, આ તો કોકી
રામ બોલો પેરો.
એ એ જીવ છું જીવ છું, મરી નહીં ગયો એમ હોય.
અલ્યા તો એ ડોહો પાછો. અલ્યા haluji ઉભો છો.
આ તો વળી પહેલથી જ હાથ આ કરે તો મમ્મા તો લઈને હેડાવે મોહણમ ઠાઠડીમ એવું કરી આ તો.
અલ્યા આપણા ના ના
એ ઉતારો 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 ઉતારો, એટલે દવાખાને નહીં તો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કેમ આ તો કે રાબુ અલ્યા ડોહો ચલો કોણ હે
હા,
તો છે ડોહા શું થયું વળી?
અલ્યા પણ દવાખાને આપણે ના જવાય.
સાચું જવાય
દવાખાના જાઓ આમ પછી મોટો મોટો ખર્ચો આવશે તો ખર્ચો કોણ ભરશે?
પણ તમે નહીં તો હાદા છે તાવ એમ કહું.
હા
હું આમ કરું, મેં એક જણા વતાડી દઉં ભુવાજીને, તો કે તમે બે દાડા આરામ કરશો ને તો તમને કમ્પ્લીટ થઈ જાય.
હા
ના ના, શિવેલમાં લઈ જા.
હવે કે ભુવાજી ના ભુવાજી તો ખોટું એમ કાંઈ છે ભાઈ
બે દાડા આરામ કરશો ને ભુવાજી કીધું તો કમ્પ્લીટ થઈ જાઓ.
એમ કહેતા હતા.
ઓય એમ કરું, ભુવાજી કીધું બે દાડા હું આરામ કરી લઉં. પણ પેલો શેઠિયો શું કહેતો ખબર હે?
હા
આજના આજ બધા બાજરા ભેગા કરી હાલ, ના કઈ એક રૂપિયો નહીં હાલું.
ના હોય કાઠું કર્યું આ તો.
એટલે મેં તમને ફોન કર્યો,
હળો તો કહો તો અમે તો સેવા કરશે.
થોડી અમાર મન મદદ કરાવજો થોડા
હેડો
ના ના કરશે.
બાજરે
પાછા ઘેર લઈ લો હલુજીને.
હા હા તો પછી હેડો અહીંયા ખેર
લે હેડો.
હેડો ઘેર લઈ લો.
ગયા લઈ લો બરોબર.
હેડો ઉપર હેડો.
હેડો
આવે છે રોવો શું અલ્યા બનુ છે પણ હાથ જીવતો છે.
રામ બોલો ભાઈ રામ. રામ બોલો.
અલે જીવ છું.
રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ.
અલે ભત્રીજા તું યાર હાથ તો હાથે કરી આવું યાર. બસ બસ આવી ગયું આવી ગયું.
આ કેડિયો આ કોઈથી ગભો કેડિયો હજી હરખો કઈ નાખ્યો.
હા
ગભો મારતો હલી ગયો આટલા સુધી કેડ્યો છે.
એ મદદ કરાવજો યાર, મને થોડો બાજરે ભેગા કરાવજો બાજરિયા. અરે રે કરાવશો ને?
હો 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 કરાવજો. હા હવે
હા એલો એટલા બાજરા ભેગા કરીને ખાલી સાડા ચાર વીઘા જ છે. અરે રે હા હા
સાડા હજાર વીઘા છે એમ પણ ટોપ પડે માથે માથે ટોપ ચો પડે?
તાપ પડે તાપ.
અરે રે મોત કોમ કરો તમે બે જણા થોડા બાજરિયા ભેગા કરી આલો મને સાડા ચાર વીઘા.
હા બોલો. હા હા
અને બોલું હું આજે હતો એટલે ત્યાં બધાની કોમ કર્યું ના કર્યું?
ઓહો કઈ કરી.
હે તો હું શું કહું ખબર હે, થોડા એટલા પેલા આ હેથણા ભેગા કરી આલજો મને.
હા
ના કરી આલા હો,
હા
હા
કરી આલો.
અને તમે બે જણા બાજરા ભેગા કરી આલો.
સારું કહો તો.
એટલે શું મારા યાર આ મો તો આમ તો કરી નાખું પણ આ મકોડા
આ પેલું ચો શું કહેવાય પેલું ટોપલાનું બધું ચો પડ્યું છે?
એ બધું ઈકાના પેલું ક્ષેત્રમાં જ છે.
ક્ષેત્રમાં પડ્યું.
ક્ષેત્રમાં પડ્યો તો શેઠે હશે ને.
ઓય શેઠિયા તો ચોક રવડતો હશે.
હાર હેડો લે હેડો.
થોડો તાર
હેડો ક્ષેત્રમાં બતાવી કર.
ક્યાં છે બધું?
એ તો હું તમને બતાવું.
આગળ છે.
આરી ના ના હા આ બે
હા છે. હા તો સારું મજા આવે દીકરા. કાકા તો મારું શું થઈ ગયું પાછું આવા ખા આવા ખાડા.
આ
આટલે પડ્યા.
અરે અરે આ મને જો મારું વાર આ ખાડો નજીક પડ્યો મારો છે.
ખાડામાં તો પડે ભાગી જ કે ખાડો છે લગી ભરે પણ ખસી ગયેલો પગ નથી.
આ તો બીજું લાગે છે. એમ કહું છું કે આ બધા નખરા નહીં રાખતા, કોમ કરવું પડે આપણા પાસે.
ઠીક ખરે મારો
આ તો થોડું ઘટાઈ નાખશે એમ.
અઠો અઠો પણ ના ના એ શું ખબર હે, એ આપણા આઈને મથેલો છે કોમ એટલે હા હેડો કરાય એનું કોમ.
હા હા આમ તો મજા. હા આમ કોમ આવે. હેડો તો આપણે કહીએ હેડો.
હા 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 હેડો.
ઊંડો ખાડો પઈ ગયો હતો અંદર.
ખાલી ખાલી પગાર લઈને જો.
Five hours later.
ઓ એટલે કઈથી મજૂરી ચાલુ કરી?
હા, શું કહો છો રંગાજી?
મજૂરી કઈથી ચાલુ કરી?
મજૂરી કોઈ સારું કર્યું નહીં.
મજૂરી જ નહીં કઈ ચાલુ, પણ એ કેરીઓમાં ભાજ્યા છે,
કેરી ભાજી ગઈ મને. ના ના, પેલા આવી ગયા આપણે. હે, આવી ગઈ.
કેરીઓમાં ભાજ્યા છે એટલે અમારે હમણાં
ક્યાંથી ભાજી લે?
પણ ઓમ પગે આમ રંટાઈ ગયો છે, ઓમ થઈ ગયો છે, આ ઓમ.
હમણાં આમ થઈ ગયો ઓય.
હે,
હમ હમ
સાચી વાત છે. ઈ બદલે તમે કોણ કરવા મળ્યા?
ક્યાંથી ભાજી ગયું બધું?
આ ચારના હુર્યા
ઠીક છે,
બધા મરડાઈ ગયા, ઓમ કરી મરડાઈ ગયો.
મોતામ હુરેલા છે, હુરેલા છે બધા.
તો તમે તાણ કેમ કામ કરો?
અમે વળી ઓમ આ કીધું કે કે આવો કે ટેકો કરાવો, અમે તમે હું તમારી
મદદ કરાવો.
ફોન આવ્યો તો
નતો એમ.
હોય
એવું એમ?
હમ
હોય,
એ સે વિચિત્ર પાછો કોક ખેલ કર્યા છે એને.
આમ તો લાગે છે એવું આવે છે પાછા. તમે કોણ?
તારે ચેક કરવું હે?
હા, ચેક
કરવું ને ચેક?
હા
હવે ચેક તો કરવું પડશે.
તો આપણે જઈએ અહીં,
હા
હા
તમે સફીનું ભરે ગયું
હા
હા હમ
કે ચોક ઉકેડે બુકેડે હોય સફીનું ભરે ગયું.
હા હા,
અને હું એને તું હાથો હોય કે મારું ઓરિજિનલ ભાજો ઓરિજિનલ ભાજો હોય તો આપણે બધા મજૂર બીજા બી લાવીને આપણે કામ કરાવી દઈએ.
હા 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 તો એવું રાઈટ.
અને જો મજાક કરતા હોય પછી એને
એને ભાજી
હા, એ વાત થાય.
આ તે ખબર રાખો.
નાખો અસલી.
સારું, લે હડો.
હા હા,
મસ્તી કરતા ને અસલી ભાજી જ નાખો એને.
હમ લે હડો.
કોઈક આઈડિયા કરું ઊભા.
કરો તમે તમે ફાવશે એ.
હલવાનો.
હમ લે હડો.
આ તો કોમ થઈ ગયું, તડકે મથું ના પડ્યું. અરે રે અરે રે ભત્રીજા,
હેલો,
હા હા ભીડાજી,
કેમ હુર્યો?
ખબર નહીં પડતો છે તો પડતો છે.
હે, હવે કોઈ સમાચાર મળ્યા પડ્યા? શું થયું તે?
તે ક્યાં મકોડા જુદા થઈ લે છે.
તે આરામ કરવાનું કીધું ડાયરેક્ટ જ દવાખાને ગયા વગર?
ભુવાજી બે દાડા આરામ કરવાનું કીધું છે.
મકોડા ભાગે હું ભૂવા આવે કે પછી
હે, એ તો ભુવાજી પણ જતો.
હાચું પેલો પાછળ?
હાચું હાચું ઓ હાચું હાચું. અરે રે અરે રે દુખાય છે, અરે રે અરે રે.
હે, હાચું પેલો પાછળ? એ હા ભાઈ, જો જો જો,
આમાં તો મથાય મહિનો છે હવે.
પકડો.
છેતર્યા.
આ પગ ચોથી હાથો થઈ ગયો.
કહેતો હતો ને હું.
હા,
આ પગ ક્યારે હાથો થઈ ગયો
હાય,
હે,
ના આ સુબારા
અરે રે
અરે અરે, હાથ તો છે હજી જો નહીં.
નખરો નખરો તોફાન.
હે,
આ તો
ઊંઘાડો હવે.
હવે હવે એને
કોઈ નહીં, નકર કેડીઓમાં જાતો રહ્યો તો
અરે રે,
હે,
ના આવું.
તમે બાજરી ભેગા કરી રહ્યા, બાજરી ભેગા કરી.
વાહ વાહ, તો હાચું બોલ.
હા, શું બોલો? કોક આવે.
ઊભો થા, ઊભો થા. ફોટો નાખજે
તોડી નાખો મને.
બિચારો ને. એને તું ગતર કોણ કાઢે?
ઓય, આ કેવો તાપ પડે હે,
હમ ઓય, અમારા ક્ષેત્રમાં
હે, કહેતો તો
તાપ પડે મારો
અમે મરતા હતા અને
ને હું.
ભૂકા બોલાયા.
ઓય તારા ક્ષેત્રમાં લાવી દીધા.
હા,
હવે થાય? હે, પેલા પેલા જોતા નહીં પછી રી ચડે
બલુજી, બલુજી તમે ના લઈને આવ્યા હતા.
આ મને આમ કીધું કે આ ભાજેલો તો કોઈ બરાબર, આ તો હાજો આમ છે માટે એમનો મથા આવે
હા,
એમ.
ઓવે.
હોટી લાય ભત્રીજા,
તાપના
રોડાજી
ભત્રીજા હોટી લાય.
લે
રોડાજી ઓમ ચડાયેલો હતો કે કોઈ ડકે હે તો હું તો મારે એમ કીધું તું મને.
વગર ફટકારો વગર. એમ
<laughs>
હમકારો.
એ જો જો કૂદા જો જો કૂદો.
એક મિનિટ, હું તો હાચું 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 હાચું.
હા, જબર.
હે
બલુજી, તાપ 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 લાગતો હતો એટલે મેં કીધું નવ
તાપ તો પણ ભલા મોડા.
પણ હાથે રહીને કરાવું તું તને આવા દગો ના કરાય.
અમે અમારા મનમાં નતું કે જો આમ કરશે.
હા,
બીજી વાર કોઈ વિશ્વાસ કરશે તારો?
એમની એમની મેં મેં કીધું નવરા નવરાને બોલાવું.
અરે તારા જેવો મને કર્યો હતી તો કોઈ વાત વાંચું નહીં બોલતો.
પણ હવે તો હવે તો આ તું આવ ના કરે તો કોઈક હાચું બોલશે તોય કોઈ નહીં આવે.
મને તો કીધું તું કે ના મારે તું.
હા, કોઈ નહીં આવે.
ઓવે પેલા તાપ નહીં પણ
તાપ લાગતો હતો.
શું તાપ લાગ્યો તો?
તારા તાપ આપવા અમે ત્યાં શું એસીમરા છે તો યાર.
ના ના, એવું નહીં. હા હેડો, હા તો વાંધો નહીં, હેડો, વાંધો નહીં.
અરે હે ને સુધરેલો. ના ના આની સુધરે. હે હેરાન કરી હવે?
ના ના ના
હે કરી હે બચારા કેટલા આ આ હાવું આવું
ના ના ના, નહીં
તારે
નહીં કરું, નહીં કરું.
યાર બધાને કોમ મેલી જો નહીં નહીં કરે.
એ શેનો તાઈફો મળ્યો છે આ બધો?
આ મારો વર્ષો
હે શું છે?
ઉલ્લુ બનાવે.
ઓય લાવ મને આલો, મને શેનો તાઈફો મળ્યો?
હે
એને એને બાજરી ભેગું કરવાનું કીધું તો.
આ આ બચારો આ શું કે ખબર હે?
હા,
આ ત્રણે ત્રણ કે મારે કેડી બાજી જઈએ એટલે ટેકો કરો ને કરીને બાજરી ભેગી કરાવતો.
ઓવે અમે તો આયા પછી
એટલે હાચુકલી જ ભાજી નાખી હતો.
આ આ ખેલ કરાવે અને મને તો ખબર જ હતી એની.
આ ખેલ કરે છે. હમકારો.
મારો આવો આવો રખાય. હે લે બાજરી કોણ લે? હે
બાદરી
ભાગ નહીં દેતો
આ ભત્રીજો રહી ગયો.
તો અમે અમે લઈ લ્યા, અમે લઈ લ્યા હારું.
એ ભમર ઉડે છે.
પણ હવે જો હવે
જોયું જોયું ગોરું?
જોઈ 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 જોઈ,
જોયું જોયું. પણ હું શું કહું
આ તમે ઘડી ઘડી એના હોય ચેડી જુઓ ગોડા થયા છો
પણ આ લઈને આયા રા મને.
હું શું કહું આ કદી વાનો વિશ્વાસ ના કરો.
તો રોજ કરો છો ને હવાર પડે.
અમે ખેતરમાં મસ્ત મસ્તા હતા ને આઈને બોલાવીને લઈ ગયા.
પણ હવે તો આ તો હાથા મનો ઉમેડા કરતો હતો એમ કરતો અમારું
અને આ ભત્રીજાને જૂઠો કરી નાખ્યો એનો.
ઓવે
ભત્રીજાને.
અમારે કીધું તો ખબર હે
હા
હા
કે તમે કોઈને કહેજો મતલબ કે માર્યો.
ના
વારું.
હવે પણ આ તો આમ આપણે ક્ષેત્રમાં આવે કે એને કેડ્યું નહીં પણ મારી ભાજી છે.
ઓવે કેરી ઓવે
પણ આ કેવું છે, પેલો હાપ આપણે કોસળી ઉતારે, અરે રોજ કોસળી આરે ઉતારે છે.
હા તો તાણે તમે વળી
ઓવે
રંગ બદલે રંગ
ફેર છેતરાઈ જાઓ છો.
હા ઓવે
હા, આપણે બૈડા જોમ કરના છે ઉપાડીને.
ઓવે
આ તો અમન હજર કઈ નો છે.
હા,
આમ અડધું ભેગું કરી કે બધું જ કરી દો.
પટી ગયું તો
પટી ગયું છે
પટી
પટાયું.
યાર, પટી ગયું છે યાર.
આ નાખી પૂરું કર્યું.
તો હવે ઘટાયા શું બચારાને?
અરે ઘટાઈ આવજો
પણ શું આવું બોલે છે?
દુખી છે
હા હા,
શું, અરે દુખી આવા નવા મોય લાવે હે. લેહડો.
તો મજૂરી નક્કી કરો.
હેડો લે, આપણે એના વાદે આપણે
જડો હેડો, બાદરી બાદરી સોપડું હેડો, કોઈ લેવું નહીં મારે.
મજૂરી લઈ લેજો એના કંથી.
આપણે તો.